આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહોમાં લોકસભા સુરક્ષા ભંગના મુદ્દે હોબાળો ચાલુ રહેતા બપોરે 2 વાગ્યા સુધી કાર્યવાહી સ્થગિત કરી દેવામાં આવી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આગામી દિવસોમાં સંસદની સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવા કડક પગલાં લેવાની ખાતરી આપી. રાજસ્થાનમાં ભાજપ વિધાન પક્ષના નેતા ભજનલાલ શર્માએ આજે રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી કૌશલ કિશોરે જણાવ્યું કે 2047 સુધીમાં વિકસિત ભારતનું વિઝન માત્ર વિકસિત અને આત્મનિર્ભર પરિવારો દ્વારા જ પ્રાપ્ત કરી શકાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત વિવિધ નેતાઓએ આજે સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ પર તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સમાચાર વિગતવાર. સંસદના બંને ગૃહોમાં આજે લોકસભા સુરક્ષા ભંગના મુદ્દે હોબાળો ચાલુ રહેતા બપોરે 2 વાગ્યા સુધી કાર્યવાહી સ્થગિત કરી દેવામાં આવી છે. સવારે જ્યારે લોકસભાની બેઠક મળી ત્યારે કોંગ્રેસ, ટીએમસી, ડીએમકે, જેડીયુ અને અન્ય સહિતના વિપક્ષી સાંસદો લોકસભાની સુરક્ષામાં ક્ષતિઓ બદલ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા અને વિરોધ પક્ષના સાંસદને સસ્પેન્ડ કરવા સામે પણ વિરોધ કરી રહ્યા હતા. વિરોધ કરી રહેલા સભ્યો પ્લેકાર્ડ લઈને ગૃહમંત્રી અમિત શાહના નિવેદન અને આ મુદ્દે ગૃહમાં ચર્ચાની માંગ કરી રહ્યા હતા. રાજ્યસભામાં પણ હોબાળા વચ્ચે ગૃહની કાર્યવાહી બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવી હતી. અધ્યક્ષ જગદીપ ધનખડે સુરક્ષા ભંગના મુદ્દા પર વિપક્ષી સભ્યો દ્વારા અપાયેલી નોટિસને નામંજૂર કરી છે. અધ્યક્ષે કહ્યું કે આ મામલે તપાસ ચાલી રહી છે. કોંગ્રેસ, ટીએમસી, ડીએમકે, ડાબેરીઓ અને અન્ય સભ્યોએ સુરક્ષા ભંગના મુદ્દા પર વિરોધ કરવાનું શરૂ કર્યું અને તેના પર સરકારનું નિવેદન માંગ્યું. અધ્યક્ષે ગૃહના નેતા, વિપક્ષના નેતા અને સદનના નેતાને તેમની ચેમ્બરમાં મળવા કહ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે સંસદની સુરક્ષાનો ભંગ એ સુરક્ષાની ગંભીર ભૂલ છે. આગામી દિવસોમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા માટે કડક પગલાં લેવાની તેમણે ખાતરી આપી છે. તેમણે વિપક્ષોના વિરોધ પર નારાજગી વ્યક્ત કરી હતી. નવી દિલ્હીમાં પત્રકારો સમક્ષ ગૃહમંત્રીએ કહ્યું, લોકસભા આ અંગે તપાસ કરી રહી છે અને 15-20 દિવસમાં અહેવાલ આપવા માટે એક સમિતિની રચના કરવામાં આવી છે. તેમણે કહ્યું કે તમામ લોકો જાણે છે કે સંસદની સુરક્ષા અધ્યક્ષ હેઠળ છે અને અધ્યક્ષે ગૃહ મંત્રાલયને પત્ર લખ્યા પછી એક તપાસ સમિતિની રચના કરી છે. તેનો અહેવાલ ટૂંક સમયમાં અધ્યક્ષને મોકલવામાં આવશે. દેશમાં યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી લાગુ કરવા અંગે વાત કરતા ગૃહમંત્રીએ કહ્યું કે ભાજપ આ પ્રતિબદ્ધતા પર અડગ છે. તેમણે કહ્યું કે યુસીસી એ દેશની વિધાનસભા અને સંસદ માટે બંધારણ સભાનો આદેશ હતો. યુસીસીના અમલીકરણ માટે જુદા જુદા રાજ્યોના પગલાઓ વિશે વાત કરતા ગૃહમંત્રીએ કહ્યું કે આ એક વિશાળ સામાજિક અને કાનૂની પરિવર્તન છે અને આ અંગે દરેકના અભિપ્રાયની જરૂર છે.
સંસદીય બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ આજે લોકસભાની સુરક્ષા ભંગ મુદ્દે વિરોધ પક્ષની ટીકા કરી હતી. પત્રકાર સાથે વાત કરતા તેમણે કહ્યું કે વિપક્ષે જવાબદારીપૂર્વક વર્તવું જોઈએ, કારણ કે તે ખૂબ જ સંવેદનશીલ બાબત છે. તેમણે ઉમેર્યું હતું કે સંસદની સુરક્ષા ભંગ મુદ્દે ઉચ્ચસ્તરીય તપાસ ચાલી રહી છે, તેમજ આ મામલો અદાલતમાં પણ છે અને લોકસભા અધ્યક્ષ દ્વારા જે પણ નિર્દેશ આપવામાં આવ્યા હતા, સરકાર તેનું પાલન કરી રહી છે. રાજસ્થાનમાં ભાજપ વિધાન પક્ષના નેતા ભજનલાલ શર્માએ આજે રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. રાજ્યપાલ કાલરાજ મિશ્રાએ ભજનલાલ શર્માને રાજ્યના મુખ્યમંત્રી તરીકે તેમજ શ્રીમતી દિયાકુમારી તેમજ પ્રેમચંદ બૈરવાને નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લેવડાવ્યા. જયપુરના આલ્બર્ટ હોલમાં યોજાનાર શપથવિધિમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા હાજર રહ્યા. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી કૌશલ કિશોરે જણાવ્યું હતું કે 2047 સુધીમાં વિકસિત ભારતનું વિઝન માત્ર વિકસિત અને આત્મનિર્ભર પરિવારો દ્વારા જ પ્રાપ્ત કરી શકાય છે. મંત્રી આજે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે લાઇવેબલ સિટીઝ ઓફ ટુમોરો વૈશ્વિક સમિટના ઉદ્ઘાટન સત્રને સંબોધિત કરી રહ્યા હતા. શ્રી કૌશલે જણાવ્યું હતું કે પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારે શહેરી ગરીબોને પોતાનું ઘર, ગેસ કનેક્શન, નળના પાણીની સપ્લાય સહિત તમામ પાયાની સુવિધાઓ સુનિશ્ચિત કરવા શ્રેણીબદ્ધ પહેલ કરી છે. મંત્રીએ શહેરો સમક્ષ ઝડપી શહેરીકરણને મુખ્ય પડકારો પૈકીના એક તરીકે ટાંક્યું અને શહેરીકરણ માટે સ્માર્ટ અને ગ્રીન સોલ્યુશન બનાવવા અને સ્થળાંતરિત મજૂરોની જરૂરિયાતોને પૂર્ણ કરવાની જરૂરિયાત પર આહવાન કર્યું. મંત્રીએ ગ્રીન એનર્જી ક્ષેત્રે ગુજરાતના યોગદાનની પણ પ્રશંસા કરી હતી. ગુજરાતના મુખ્ય સચિવ રાજકુમારે પણ લીલા, ટકાઉ અને સ્થિતિસ્થાપક શહેરો બનાવવા માટે નવીન રોકાણ મોડલની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ સમિટમાં મેયરો, મ્યુનિસિપલ કમિશનરો, શિક્ષણવિદો અને ઉદ્યોગ નિષ્ણાતો સહિત શહેરના નેતાઓ, લગભગ 800 વૈશ્વિક સહભાગીઓ અને વિશ્વ બેંક અને યુનિસેફ સહિત વિવિધ સંસ્થાઓના 15 પેનલિસ્ટો ભાગ લઈ રહ્યા છે. ત્રણ સત્ર સમિટમાં રહેવા યોગ્ય શહેરોની ડિઝાઇનથી માંડીને ટકાઉ ફાઇનાન્સિંગ સાધનો, ડિજિટલાઇઝેશન, જીવંતતા માપવા અને રોકાણ કરી શકાય તેવા શહેરો જેવા મુખ્ય ખ્યાલોને અમલમાં મૂકવા સુધીના વિષયોને આવરી લેવામાં આવ્યા છે. આ સમિટનું આયોજન વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ની પૂર્વ ઇવેન્ટ તરીકે કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ પર તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પ્રધાનમંત્રીએ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે તેમના દૂરંદેશી નેતૃત્વ અને દેશની એકતા પ્રત્યે અતૂટ પ્રતિબદ્ધતાએ આધુનિક ભારતનો પાયો નાખ્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે તેમનું અનુકરણીય કાર્ય એક મજબૂત, વધુ સંયુક્ત દેશના નિર્માણ તરફ માર્ગદર્શન આપે છે. શ્રી મોદીએ કહ્યું કે લોકો તેમના જીવનમાંથી પ્રેરણા મેળવતા રહે છે અને તેમના સમૃદ્ધ ભારતના સપનાને સાકાર કરવા માટે કામ કરે છે.
ગૃહમંત્રી અમિત શાહે સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપી છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય એકતાના પ્રતિબિંબ સરદાર વલ્લભભાઈ પટેલે તેમના જીવનની દરેક ક્ષણ ભારતમાં એક રાષ્ટ્રની ભાવનાને જાગૃત કરવા માટે સમર્પિત કરી છે. તેમજ તેમનું જીવન અને ભારતના પ્રથમ ગૃહમંત્રી તરીકે તેમણે કરેલા કાર્યો હંમેશા દેશવાસીઓને માર્ગદર્શન આપશે. માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે સરદાર વલ્લભભાઈ પટેલને તેમની પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ આપતા કહ્યું કે દેશ આધુનિક ભારતના નિર્માતા અને એકત્રીકરણને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને સ્વતંત્રતા સંગ્રામ અને દેશની એકતામાં તેમના અમૂલ્ય યોગદાન માટે દેશ તેમનો ઋણી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કાશી તમિલ સંગમમાં આવનારા લોકોનું સ્વાગત કરવા માટે તૈયાર છે, તેથી કાશીમાં ફરી એકવાર ભારે ઉત્સાહ છે. આ કાર્યક્રમ સમૃદ્ધ સંસ્કૃતિની ઉજવણી છે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટ પર કહ્યું કે આ મંચ ભારતની એકતા અને વિવિધતાનો પુરાવો છે, જે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને મજબૂત બનાવે છે. કાશી તમિલ સંગમનું આયોજન 17મી ડિસેમ્બરથી 30મી ડિસેમ્બર સુધી કરવામાં આવશે. ઓમાનના સુલતાન હૈથમ બિન તારીક ભારતની 3 દિવસની સરકારી મુલાકાતે આજે સાંજે નવી દિલ્હી પહોંચશે. તેમની સાથે વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓ સહિત ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ હશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજે સાંજે તેમની સાથે મુલાકાત કરશે. તેઓ આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે દ્વિપક્ષીય બેઠક કરવાના છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે સુલતાન હૈથમ બિન તારીકની પ્રથમ રાજ્ય મુલાકાત ભારત અને ઓમાન વચ્ચેના રાજદ્વારી સંબંધોમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. આવતીકાલે સવારે રાષ્ટ્રપતિ ભવન ખાતે મુલાકાતી મહાનુભાવનું ઔપચારિક સ્વાગત કરવામાં આવશે. તે પછી સાંજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ ઓમાનના સુલતાન સાથે પણ મુલાકાત કરશે. ભારત અને ઓમાન પરસ્પર વિશ્વાસ અને આદરના પાયા પર બનેલ મિત્રતા અને સહકારનો અને સદીઓ પહેલાના મજબૂત સંબંધોનો ઇતિહાસ ધરાવે છે. રાષ્ટ્રો વચ્ચે દ્વિપક્ષીય વેપાર અને રોકાણ સંબંધો વર્ષોથી વિકસ્યા છે. આ મુલાકાત પ્રાદેશિક સ્થિરતા, પ્રગતિ અને સમૃદ્ધિ માટે ભારત અને ઓમાન વચ્ચે ભાવિ સહયોગ માટેના માર્ગો શોધવાની તક હશે. એપ્રિલથી નવેમ્બર 2024 માટે સરકારનું નેટ ડાયરેક્ટ ટેક્સ કલેક્શન 10.64 લાખ કરોડ રૂપિયાના બજેટ અંદાજના 58.34% હતું. સોશિયલ મીડિયા પોસ્ટમાં નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે એપ્રિલ નવેમ્બર માટે ચોખ્ખી કર વસૂલાત 10.64 લાખ કરોડ રૂપિયા હતી, જે ગયા વર્ષના સમાન સમયગાળા કરતાં 23.4% વધુ છે. રિફંડ જારી કરતા પહેલા ગ્રોસ કલેક્શન એપ્રિલ નવેમ્બરના સમયગાળામાં 17.7%ના દરે વધીને 12.67 લાખ કરોડ રૂપિયા થયું હતું. ચાલુ નાણાકીય વર્ષના એપ્રિલથી નવેમ્બર દરમિયાન જારી કરાયેલી રિફંડની રકમ 2.3 લાખ કરોડ રૂપિયા હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદના બંને ગૃહોમાં લોકસભા સુરક્ષા ભંગના મુદ્દે હોબાળો ચાલુ રહેતા બપોરે 2 વાગ્યા સુધી કાર્યવાહી સ્થગિત કરી દેવામાં આવી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આગામી દિવસોમાં સંસદની સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવા કડક પગલાં લેવાની ખાતરી આપી. રાજસ્થાનમાં ભાજપ વિધાન પક્ષના નેતા ભજનલાલ શર્માએ આજે રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી કૌશલ કિશોરે જણાવ્યું કે 2047 સુધીમાં વિકસિત ભારતનું વિઝન માત્ર વિકસિત અને આત્મનિર્ભર પરિવારો દ્વારા જ પ્રાપ્ત કરી શકાય છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત વિવિધ નેતાઓએ આજે સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ પર તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.